તમે જેને સમાજ પિતા માનો છો ને એની જવાની વાર નથી લાગવાની એટલું યાદ રાખજો હમ હું કોઈ મુખ્યમંત્રી નથી મારી કાઢી તમને કાઈ મળવાનું અને જોતી જોતીય નથી તમારી હું કાઢીશ ચાલો મિત્રો ભાગવન ચાલુ કરીએ આપણે કોઈ બરોબર વેલકમ આવો ભાઈ આવો ભાઈ બોદર સાહેબ પધારો બે હજાર સત્તર ની અંદર આપણે પેલેથી પાયો ચાલુ કરીએ પાયો અને એમ જો પ્રૂફ છે પટેલ સમાજે આ સાંભળવાની બહુ જરૂર છે હું આમાંથી તારે હું તો એવું નથી કેતો તમે બધું લઈ લ્યો તમને ગમે અને તમને સાચું લાગે ને તમ મનમાં લેજો અને ઈચ્છા ગણજો ને એનો તમે ન્યાય કરજો બરોબર એનો તમે ન્યાય કરજો જયેશ રાદડિયા અને નરેશભાઈ પટેલ વચ્ચે આ ખટામણ ચાલુ ક્યાંથી થઈ બરોબર જયેશભાઈને પેટમાં હું દુખું અને નરેશ પટેલે ક્યાં ક્યાં એનું તેલ ને બદલે ઓઇલ ઢોયર્યું આપણે આજ તમને ચોખવટ કરી દઈ ખોળલધામ બનાવવામાં વિઠ્ઠલભાઈ રાદડિયાનો જેટલો સહકાર છે ને એટલો તમે તટુડ્યું નરેશભાઈ પૂછલે જોઈને કે કોનો સહકાર છે અને વિઠ્ઠલભાઈ રાદડિયા કાલે રાઈતે મને સપનામાં આવ્યા હતા બરોબર અને વિઠ્ઠલભાઈ સમાજના યુવાનોને આમ ચાચું મારી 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 ને ખાય છે એટલે મને એ બાપા એ બધું પેલે છેલ્લે સુધી જણાવ્યું પ્રૂફ સાથે મને આપવું અને પ્રૂફ સાથે હું લઈને તમારી સામે ઉપસ્થિત થયો છું બરોબર આ છે છે થવાના શું અને કોઈના મનની અંદર એવો હોય કે અમે બાજ મની જશું ના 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 ઈ વિઠ્ઠલ રાદડીયા નું સંતાન છે ભલામણા ઈ જેટલો બાર છે એટલો ભોમા છે ઈ છે ને તો ખબર નહીં પડે તમારે કયો રસ્તો પકડવો જોઈએ ઈ બધું મૂકી દઈને આપણે આપણી કાર્યકથા ચાલુ કરીએ દડીયા ઉપર જયારે જેતપુર ની વિધાનસભાની જવાબદારી હતી ત્યારે એના દુશ્મન હામે જયેશ રાદડીયા એકલો જ જમતો હતો ત્યારે નરેશ પટેલે એના પુત્ર શિવરાજ એના પુત્ર શિવરાજભાઈ શિવરાજભાઈ ને જેતપુર ની ગલીએ ગલીએ હું હમણાં લાઈવ પૂરું કરીને વિડીયો પોસ્ટ કરાવી તેથી જયેશ રાજડીયા સમાજ નો નહોતો રવિ આંબલિયા એક જ સમાજ નો હતો અને નરેશભાઈ પટેલે એની ખીચડી પકાવવા રવિ આંબલિયા ને ખંભે બે હારી ઉમેદવાર બનાવ્યો અને રવિ આંબલિયા ને અત્યારે હાવ ખતમ કરી દીધા ખોડલધામ ના ટ્રસ્ટી જઈ કોઈ ગયો એની હાલ હંભાર લેવા કોઈ એને બે વસ્તુ પૂછવા ગયો રવિભાઈ હવે તમને કેમ છે આ નરેશ પટેલે હુલિયા ચડાવ્યા હતા એને હું એક બાજુ એને જયેશ રાદડિયા નું અસ્તિત્વ ખતમ કરું તું એક બાજુ એને રવિ આંબલિયા અસ્તિત્વ ખતમ કરું તું બે અસ્તિત્વ ખતમ રવિ આંબલિયા ને આમાં લુહી લીધા બિચારા ભાઈ ને એટલે ફેંકી દીધા શું આ ચુક ટુક ઇન ટચ વાત બરોબર આમાં રવિભાઈ આંબલિયા પીલાણા કોણ નરેશભાઈ ખોળલધામ વાળા પછી નરેશભાઈ ખોડલધામ આપણે સુરતમાં વહી જાય સુરતમાં તમે કે કે કથીરિયા ને હટાવ્યા બરોબર કે કે કથિરિયા કેવી કામગીરી કરતા હતા ને અત્યારે સુરતની અંદર ખોડલધામ સંસ્થામાં હું આલે એ જરાક પ્રકાશ પાડજો પબ્લિક ને મારી પાસે તો છે પણ તમે પ્રકાશ પાડજો એટલે પબ્લિક ને ખબર પડે બીજી વાત તમે જયેશ રાદડીયા ઉપર એવા આક્ષેપ અત્યારે ફાયર માંથી ફાયર આલેશ

મારે જો આમ બટન ખોઈ લે આમ આમ કપડા કાઢે તમને શું મળવાનું કઈ નહી મારી નથી પણ તમારા બાપની ની જવાની છે એ પાકું છે તમે જોવો બધું મૂકી જાવ તમ તાર મારા પટેલ સમાજ માં સંન્યાસ લેવો પડે ને તો લેવો છે બાકી એક તો સમાજ ને કહીશ કે આ ભળવાર ચેરમેન થઈને બેઠા તા ની વાહે વાહે બધા આવા આવા કામ કરતા એ મારે એક વાર તો બતાવું છે સાંભળો નરેશભાઈ પટેલ તમે કેજો જવાબ દેજો સાઠ કરોડ રૂપિયાની લોન તમે કેને વગર ડોક્યુમેન્ટે પાસ કરાવી દીધી અને ઈ લોન પાસ કરાવવાના તમે કેટલા લીધા સાઠ કરોડ રૂપિયાની લોન વગર ડોક્યુમેન્ટે મારે ઈ ભાઈ નામ નથી દેવું મારે સમાજ આબરી નથી કાઢવી હું વિકાસ કર્યો તમારા કેટલા મુદ્દા હતા કે ખોડલધામ ભાઈ પછી અમે આ કરશું આ કરશું ઓલ કરશું ઓલા ગઈઢા બુઢિયા બિચારા નો ચડી શકતા હોય ચડી શકે એના માટે એક લીપ મૂકી તમે પછી જુનાગઢની એક સમિતિની અંદર પાસઠ લાખ રૂપિયાનો ગોટાળો કર્યો એ ગોટાળાનો હિસાબ નરેશભાઈ દેજો સમાજ માગે છે હો મારી પાસે તો છે પણ એ હું તમને માહિતી પૂરી પાડું તમને હાથી લાગે તમારી પાસે રાખો ને તમારે માહિતી નો કરી દેવાનો ઘા બરોબર હાઈટ કરોડ રૂપિયાની લોન નરેશભાઈ કેને અપાવી દીધી તમે પટેલ સમાજના કેટલા દીકરાઓને રાજ બેંકની અંદર ચડાવ્યા શું ઈ કઈ રીતે તમે ચડાવે તમે ની ગલિયા ગલિયા મિત્રો વિચારજો વિઠ્ઠલ રાદડીયા કામ પટેલ સમાજ માટે દીકરા દીકરીઓ માટે કર્યા ને એવા તો આવડા વિચાર્યા નથી તો અત્યારે એના દીકરાને પાડવા હતું છાતીએ બાણ છે હું છાતીએ બાણ નાખે છે હુકામે ક્યાંક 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 જયેશ રાદડીયા એની આગળ ન નીકળી જાય ક્યાંક ક્યાંક એને ક્યાંય સન્માન મળતું નથી અને બીજી વસ્તુ પટેલ સમાજમાં જયેશ રાદડીયા કામ કરે એમ રાજકોટના એક મહિલા કામ કરે છે એને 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 તમે તમે નોતરા દેતા નથી તમારા કરતા તો હજારો કામ કર્યા છે કેમ બે બે શિવરાજભાઈ જેતપુર ની અંદર આવે રવિ આંબલિયાને ને બાજુમાં રાખે અને પ્રેન અને મીડિયા ને સંબોધન કરે કે મને રવિભાઈ આંબલિયા હારા લાગ્યા સમાજ શ્રેષ્ઠી છે સમાજ માટે સારું કાર્યક્રમ કરે છે કા થઈ હતી ખરાબ હતો તમારા માટે હે તેથી જયેશ ખરાબ હતો અને આ બીજી વસ્તુ મેન મંદિર ની અંદર દાન પેટી શું મંદિર ની અંદર આવું હું તોતડું બોલ્યો ને એવું એ બોલે ઈ દાન પેટી ક્યાંથી તૂટી ને એ કાવડિયા કોણ લઈ ગયું એ આય સમાજ જાણવા માગે છે શું અને બીજી વસ્તુ અત્યારે ખોડલધામ ની અંદર હમણાં નવા ટ્રસ્ટી આવ્યા બરોબર એમાં એક નામ મને ખબર છે દિનેશભાઈ બાંભડિયા બીજા હું ગોતી લિસ્ટ માં અત્યારે યાદ નથી ઈ બધાય તમામ ટ્રસ્ટીઓ નરેશભાઈ પટેલે એના ને એના માણસો ને કારણ કે એને ખબર હતી કે આપણે જયેશભાઈ રાદડિયા એ રે ગમે તે દી મોરે મોરો દેવાનો થાશે એટલા માટે ટ્રસ્ટ તૂટે નહીં અને નરેશ પટેલને ચેરમેન પદેથી રાજીનામું ન દેવું પડે એના માટે એને એના ઘરના અમુક ટ્રસ્ટીઓ મૂકા જી કોઈ દી ના જ નથી પાડવાના કોઈ દી ટ્રસ્ટ તૂટવાનું જ નથી આવી બધી ગોઠવણ નરેશ પટેલે કરી બરોબર અને ત્રીજી વસ્તુ સૂત્રો દ્વારા માહિતી મળી મને સૂત્રો પાસેથી હું પુષ્ટિ નથી કરતો ભાઈ સૂત્રો પાસેથી માહિતી મળી કે પ્રશાંતભાઈ કોરાટ અને નરેશભાઈ ઈ બે વચ્ચે મીટિંગ થઈ ગઈ અને પ્રશાંતભાઈ કોરાટને ને એવું જયેશભાઈને પાડવા માટેનું એવા આમાં એને બધા એમ છે કે આપણે બધા હોય હો હાલી નીકળી જવાના છે શું પછી ત્રીજી વસ્તુ આ તમે બધા મારો વિરોધ કરો છો ને જાણે હું મને આમાંથી ઢગલો બંધ કાવડિયા મળી જવાનો એની જેમ હું તમને કહી દઉં તમારા સાહેબ પડદ્રી ફાર્મ હાઉસ માં એક માણસ પડદ્રી ફાર્મ હાઉસ માં એક માણસ તમે બધા શું કરો છો એ તમારે જોવું જ છે ને બતાવવું જ છે અને મિત્રો યાદ રાખજો આ દસ પાર્ટ અંદર એક થી દસ પાર્ટ હું મૂકીશ એક થી દસ પાર્ટ અંદર નરેશ પટેલ અને જયેશ રાદડિયાને ને બે તોલજો તમે બરોબર નકર અમને બોલવામાં કોઈ વાંધો ન હોય સમજી ગયા તમે મોઠા માંગરા ન ખાઓ છો અને બધુંય તમે તારે કેવું જ છે હો બધુંય કેવું જ છે તમે બધાય બહુ સિંહ ને સી આઈડિયા છો ને તમે બધાય બહુ ખોડિયાર માની ભક્તિ કરીને આરાધના કરીને બહુ ઊંધીના પડી ગયા છો ને તમે તારે તમે જોઓ તમારું બધુંય તમે આપણે સમાજને બધું હરીસો બતાવી અમે કેવા અમે હાવ લુખા તમે કેવા ઈ અમારે બતાવું છે અમે તો હાવ લુખા હાલો જવા દઈએ અમને કોઈ પાંચ રૂપિયા ન માહોય ગલે બાકી નો દી બરાબર પણ તમે હું કરો છો ને એ તમને બતાવું છે ત્રીજી વાત બરોબર નરેશભાઈ પટેલે જીવ હોય આપણે શું કરી ઓલી કોઈ વાત નથી તો નરેશ પટેલ ના કેડીએસ વાળા કે એની ટીમ વાળા કેમ કોઈ સપોર્ટ પોસ્ટ મૂકતા હે તો મૂકો ખબર પડે અને ત્રીજી વસ્તુ નરેશભાઈ પટેલ તમે જરાક આમાંય પ્રકાશ પાડજો જયારે પીઆઈ સાહેબ પાદરિયા ઉપર હુમલો થયો બરોબર ત્યારે એની ઉપર ખોટો હુમલો થયો તો બરોબર ત્યારે કેડીવીએસ ના લોકો અને તમારી ટીમ પોલીસ ને જેમ ફાવે એમ મન ફાવે એમ જાટકણી કાઢને કીધી પોલીસ વાળાઓની કે આમ કર્યું સાહેબ ઉપર આમ કર્યું ને ઓલું કર્યું ને આ કર્યું ખબર છે ને તો હમરેલી ની દીકરી વખતે આને ઉતેડી નાખો એના માટે તમે કર્યું છે ને બધું એટલે ઈ જાણવાની જરૂર છે સમાજે આ સમાજ શ્રેષ્ઠી હોય આ જાણવાની જરૂર છે આમ કેમ થાય છે સમજી ગયા તમે બાકી બીજો કોઈ એમાં છાતીમાં કામ આવી સમજી ગયા તમે પટેલ સમાજ પટેલ સમાજ કરો છો પણ પટેલ સમાજના દીકરાઓને ને પટેલ સમાજના ના આમ નબળા વર્ગના હોય એને સપોર્ટ તમને છે મળીએ પાર્ટ મજા મજા અને સમાજ સમર્પિત રેજો તમારી અને મારી બેનુને પરિણામ એક જ અત્યારે જગતમાં ઊભો છે બાકી કોઈ હાથ ન ચાલતું ભાઈ